Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Rajkot શહેરના ગોંડલ રોડ પર વેલનાથપરા શેરી નંબર એકમાં શિવ હોટલ પાછળ દેવી પૂજક સમાજનો રખા દાદાનો માંડવો હતો, જેમાં પશુબલી ચડાવવામાં આવી રહી હતી. આ અંગે વિજ્ઞાન જાથાનો સ્ટાફ પોલીસને સાથે લઈ કાર્યવાહી કરવા પહોંચ્યો. જો કે પોલીસે વિજ્ઞાન જાથાના સ્ટાફને પશુબલી અંગે ફરિયાદ દાખલ કરાવવા પોલીસ સ્ટેશને મોકલ્યો, ત્યારે પાછળથી સમાજના આગેવાન ભાવેશે ટોળું રચી ધમાલ મચાવી બંદોબસ્તમાં સામેલ એએસઆઈ હેમદીપ મારવાણિયાને ખેંચીને ટોળાની વચ્ચે લઈ જઈ મારકૂટ કરી, જેને છોડાવવા વચ્ચે પડેલા અન્ય પોલીસ સ્ટાફના લોકો સાથે પણ મારઝૂડ કરતા વધુ પોલીસ બોલાવાતા તેની સાથે પણ ટોળાએ ધમાલ મચાવી પથ્થરમારો કરતા પીઆઈ એબી જાડેજાએ ટોળાને વિખેરાવા હવામાં ફાયરિંગ કરવું પડ્યું. પોલીસે ઘટના સ્થળેથી જ ભાવેશ સહિત ચૌદ શખ્સોને ઝડપી લીધા. આ ચૌદ તથા અન્ય સો જેટલા લોકોના ટોળા સામે ફરજમાં રૂકાવટ સહિતનો અને બીજા પાંચ આગેવાનો સામે સાત નર બકરાની પશુબલી ચડાવવાનો અલગથી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજી ડેમ પોલીસ સ્ટેશનના એએસઆઈ હેમદીપ રોજલાલ મારવાણિયા, ઉંમર વર્ષ ત્રીસની ફરિયાદ પરથી નારાયણનગરના ભાવેશ અર્જણભાઈ વિકાણી, રાજેશ પ્રેમજીભાઈ ચુડાસમા, કાળુ વાલજીભાઈ ગોરસવા, હાર્દિક હરિભાઈ સોલંકી, ગોવિંદ બટુકભાઈ સોલંકી, વિક્કી દામજીભાઈ સોલંકી, રોહિત પરસોત્તમભાઈ પરમાર, સંદીપ પરસોત્તમભાઈ પરમાર, હિતેશ મનજીભાઈ સોલંકી, સની મનજીભાઈ સોલંકી, દીપક રમેશભાઈ જસાણિયા, રાહુલ સામતભાઈ ડાભી, પ્રવીણ રવજીભાઈ જાડેજા, પ્રકાશ રમેશભાઈ જસાણિયા અને બીજા સોથી વધુ લોકોના ટોળા તથા તપાસમાં ખુલે તેની સામે બીએનએસની કલમ હેઠળ તેમજ પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટ હેઠળ ગુનો નોંધી ચૌદ લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.